ત્રીસ રૂપિયા, ત્રીસ ત્રીસ રૂપિયા, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, એકસો ને આડત્રીસ રૂપિયા, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એક, બે, ત્રણ, ચુમ્માલીસ, એકસો ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા ને પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ચોપન, અઠ્ઠાવન, સાઠ, એકસો બાસઠ, એકસો ને બાસઠ રૂપિયા, બાસઠ, બાસઠ રૂપિયા, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, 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 અડસઠ, ઓગણ સિત્તેર, એકો બોતેર, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, બોતેર રૂપિયા ને ત્રણ વાર શેમાં લેવાનું?
ચાલીસ, ત્રેસઠ, અડસઠ. આપી જો, આપી જો, આપી જો.
એક નેક્સેસ. હાલાની આપી જોડી માંડ.
હાલો હાલો અઠ્યાવીસ બાલો સુપર.
હાલો આપી જોડી માંડ.
હલો સુરાભાઈ, કેટલી છે પીએમ?
એકસો સાઠ રૂપિયા, સાઠ સાઠ રૂપિયા, એકસો સાઠ, એકસો ને સાઠ રૂપિયા, એકસો બાસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, એકો બોતેર, તોતેર, ચુમ્મા, પંચાવન, છોતેર, સત્તર, અઠ્યોતેર, એંસી, એકાસી, બે હજાર, સોળા, પંચાસી, સિત્તેર, અઠ્યાસી, એંસી, નેવી, એંસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ત્રાણું, એકસો ને ત્રાણું રૂપિયા, ત્રાણું, ત્રાણું, ત્રાણું રૂપિયા ને બોલવો ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, બસો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, બસો ને આઠ, આઠ રૂપિયા ને આઠ, ત્રણ વાર નેક્સેસ બસો ને આઠ.
અઠ્યાવીસ અઠ્યાવીસ. ઉભો રહેજો, સારું છે ભાઈ. ઉભો રહો, થેલી ખાલી આવજો. સારું છે ભાઈ. હાલો હાલો ભાઈ, એકવીસ થેલી મૂકો. હાલો ભાઈ, હાલો દાદા, તેત્રીસ
હાલો એક
બોલો બોલ ભાઈ.
થેલી. હાલો ભાઈ,
બસો મૂકું, બસો,
બનાવી ભાઈ, આપણું ક્યાં
સારું છે ભાઈ.
બસો રૂપિયા, બસો, બસો રૂપિયા,
હા, એ વાત સાચી છે.
નેવું નેવું.
બસો, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા ને બસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બસો ને અગિયાર રૂપિયા, અગિયાર, બસો, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બસો ને વીસ રૂપિયા, વીસ, વીસ રૂપિયા, બસો વીસ, વીસ રૂપિયા ને ત્રણ વાર નેક્સેસ.
અનિલભાઈ, પૂરા ભાઈ, હાલો ઉભા રહો ભાઈ, ઉભા રહો. સારું છે દાદા. અનિલભાઈ, ફારૂકભાઈ, હાલો ભાઈ, આડે ચલો આડત્રીસ થેલી.
આવો જીગાભાઈ,
હાલો આપી જોડી માંડ.
સુપર માલ. હાલો ભાઈ,
આને બસો મૂકી દો. બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો, બે,
નેવું નેવું. હાલો ભાઈ, આડત્રીસ થેલી ભાઈ. હાલો બોલેરો
સુપર માલ છે ભાઈ,
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, પંદર, સોળ, સત્તર, બસો ને સત્તર રૂપિયા, સત્તર, બસો સત્તર, સત્તર રૂપિયા ને બોલવું કઈને અઢાર,
માલ છે, સારો છે ભાઈ, ટોપ છે અનિલભાઈ.
સારું છે.
ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ, બસો ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા ને ત્રણ વાર હિરેન.
ગણમ લે જીતુભાઈ. અનિલભાઈ, સારું છે. હાલો રેડી.
હાલાની આપી જોડી માન.
હાલો ભાઈ, ઓગણત્રીસ કટ્ટા. હાલો
હાલો ઓગણત્રીસ ની આપી જોડી માન. બસો મૂકો, નેવું મૂકો, નેવું, એકસો ને સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, એકસો સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણ સિત્તેર, એકો બોતેર, તોતેર, ચુમ્મા, પંચાવન, છોતેર, સત્તર, અઠ્યોતેર, એંસી, એકાસી, બે હજાર, સોળા, પંચાસી, સિત્તેર, અઠ્યોતેર, એંસી, નેવું, એકાણું, બાણું, બાણું રૂપિયા, એકસો બાણું, બાણું રૂપિયા ને ત્રણ વાર ને એકસો
એમાં ના નહીં.
એકસો ને ત્રીસ રૂપિયા, ત્રીસ, ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ, એકસો ને ત્રીસ રૂપિયા, ત્રીસ, ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ, ત્રીસ રૂપિયા ને બોલવું ભાઈ કોઈને ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, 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 છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણ આડત્રીસ, આડત્રીસ રૂપિયા ને ત્રણ વાર પૂજા.
હાલો ભાઈ, સુપર માલ છે. હાલો ભાઈ, સારું છે. હાલો ઓગણીસ થેલી.
આડત્રીસ રૂપિયા, એકસો આડત્રીસ, એકસો ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, એકસો ને પચાસ, પચાસ રૂપિયા ને એકાવન, એકસો એકાવન, ત્રણ વાર પૂર્ણિમા.
ચાલી ચાલી. હાલો સારું છે. એક એક મિનિટ, એક મિનિટ સાહેબ, સારું છે. હાલો સારું છે. કોનામાં સાહેબ?
હા, હાલો આવી જોડી માલ.
નેવું નેવું.
નેવું રૂપિયા, એકસો નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, છન્નું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, બસો ને ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, બસો ને પચીસ રૂપિયા, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ, બસો ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા ને ત્રીસ, બસો ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા ને
ચુમ્મોતેર થેલી. સારું છે ભાઈ. સાઈઝ વાળો માલ છે.
લાડુડી લાડુડી
ત્રણ વાત છે. મને થોડી ખબર હોય.
બીજા ગમે ફિલ્ડમાં, કપાસમાં જા, સિંગમાં જા, માલમાં જા.
હાલો આવી જોડી માલ. બસો મૂકો, બસો, બસો રૂપિયા, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, બસો ને ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ, બસો ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, બસો અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, બસો તેત્રીસ, બસો તેત્રીસ, તેત્રીસ રૂપિયા ને તેત્રીસ,
એકોતેર થેલી છે, સુપર સાઈઝ વાળું.
બસો તેત્રીસ, તેત્રીસ રૂપિયા ને ત્રણ વાર નેક્સ્ટ.
અહીંયા સાહેબ મૂકી જો. હાલો ભાઈ, ચોવીસ
વંદના વંદના.
હાલો ની આપી જોડી માલ.
થેલા વંદના લખો. બોલો છે ને.
હા, જો ને, અમારે નથી મેલે આજે
ચોવીસ ચોવીસ.
ચોવીસ ની આપી જોડી માલ.
એટલે.
હાલો ભાઈ, સુપર છે. દોઢ દોઢ હાલો ની સાહેબ.
એકસો પચાસ રૂપિયા, પચાસ પચાસ રૂપિયા, સાઠ, એકસો પાંસઠ, પાસઠ,
બસ ત્યાં જવા દો.
હાલો, સારું છે,
પાસઠ રૂપિયા, પાસઠ, છાસઠ, દસ હજાર, સિત્તેર, એકો, બોતેર, તોતેર, ચુમ્મો, પંચાવન, સત્તર, સત્યાવીસ, અઠ્યોતેર, એંશી, એકાશી, બાસી, ચોરા, પંચાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પંચાવન, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, બસો ને નવ રૂપિયા, નવ,
સુપર છે,
સારું છે દાદા.
બસો નવ, નવ રૂપિયા ને બોલો દસ, અગિયાર, બસો અગિયાર, અગિયાર રૂપિયા, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, બસો સત્તર, સત્તર રૂપિયા ને ત્રણ વાર નેક્સેસ.
સુપર છે દાદા. ભાઈ દસ કરે બીજું હું આ કે સારું છે.